Unjha Market Yard Commercial Cooperative Bank લિમિટેડની ઊંઝા હેડ ઓફિસમાં અંદાજે આઠ વર્ષથી કેશિયર તરીકે ફરજ બજાવતા પટેલ સચિન કુમારે ઉચાપત કરી છે. કરોડોની ઉચાપત કરવામાં આવી હોય બેંકમાં રાખવામાં આવતા રિઝર્વ ફંડ લાભ લઈ એપ્રિલ બે હજાર પચીસ પછી ટુકડે ટુકડે અંદાજે ત્રણ કરોડ ચુમ્માલીસ લાખ જેવી અંદાજે રકમની ઉચાપત કર્યા હોવાની માહિતી સામે આવી છે. અમારા પ્રતિનિધિ બેંકની રૂબરૂ મુલાકાત કરતા આ માહિતી બેંકના ચેરમેન બીએન પટેલ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે વધુમાં તેમણે જણાવ્યું કે આ માહિતી અંદાજે હોય સાંજ સુધીમાં તપાસ કરી એફઆઈઆર કરી સત્તાવાર રીતે માહિતી આપવામાં આવશે, જેને લઈ ઊંઝાના રહીશોમાં ફફડાટ ફેલાયો છે. કરોડોની ઉચાપત કરવામાં આવી હોય આ બાબતે ફરિયાદ થતા મોટા બુકીઓના નામ આવવાની આશંકા સેવવામાં આવી રહી છે. રિપોર્ટર જયદેવસિંહ રાજપૂત સાથે CHAKRAWAT NEWS, Unjha.